માણેજા સિવાબી લક્ઝરિયા કોમ્પ્લેક્સના ત્રીજા માળે મકાનમાં લાગી ભીષણ આગ, લોકોમાં ફફડાટ ફેલાયો. વડોદરા શહેરના માણેજા વિસ્તારમાં જીજી માતાના મંદિર પાસે આવેલા શિવાબી લક્ઝરિયા કોમ્પ્લેક્સના ત્રીજા માળે ગત રાત્રિએ આગ લાગવાની ઘટના બની હતી. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા લોકોમાં ફફડાટ ફેલાયો હતો. વડોદરા શહેરમાં આગજનીના બનાવોમાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે, તેવામાં વધુ એક આગની ઘટના મધરાત્રિએ બની હતી. શહેરના માણેજા જીજી માતાના મંદિર નજીક આવેલ શિવાબી લક્ઝરિયા કોમ્પ્લેક્સના એલ ટાવરના ત્રીજા માળે એક મકાનમાં આગ ભભૂકી ઉઠી હતી. ધુમાડાના ગોટે ગોટા નીકળતા કોમ્પ્લેક્સમાં રહેતા તમામ લોકોમાં ફફડાટ ફેલાયો હતો. પ્રાથમિક કોમ્પ્લેક્સના લોકોએ જ પોતાના ફાયર ઇક્વિપમેન્ટના માધ્યમથી આગ બુઝાવવાનો પ્રયાસ કર્યો હતો. ત્યારબાદ ફાયર બ્રિગેડના જવાનો તાબડતોડ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આગ ઉપર કાબુ મેળવી લીધો હતો. સદનસીબે આગની આ ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી.